હાલો, હાલો. હાલો, સ્ટાર્ટ કરો.
તમે આ બાજુ
હા, સ્ટાર્ટ કરો.
રાજભાઈ.
સ્ટાર્ટ કરો.
માળીયા હાટીના સ્થાનકવાસી જૈન સંઘમાં આજના સંવત્સરી નિમિત્તે જૈન સંઘના સર્વે લોકો ઉપસ્થિત રહ્યા. તે સમયે રાષ્ટ્રીય સંત આદરણીય વંદનીય નમ્રમુનિ મહારાજ સાહેબે આલોચના ખૂબ ખૂબ સારી રીતે કરાવ્યા અને ખૂબ ખૂબ આનંદ મેળવ્યો, લાભ આપવામાં આવ્યો અને એનાથી ખૂબ બધાને આનંદ થયો અને અનુભૂતિ થઈ સારી અને ગુરુના દ્વારા આશીર્વાદ મળ્યા. ત્યાર પછી પ્રતિક્રમણનો પ્રારંભ પણ રાષ્ટ્રીય સંત આદરણીય વંદનીય નમ્રમુનિ મહારાજ સાહેબે કરાયો. એનાથી સંઘના સર્વે લોકોને શરમાતો અને ખૂબ ખૂબ ખુશી થઈ અને આનંદનો અનુભવ કર્યો છે. એમ આજનો દિવસ સારામાં સારો સંવત્સરીનો, આલોણાનો અને પ્રતિક્રમણનો રાષ્ટ્રીય સંત નમ્રમુનિ ગુરુના આશીર્વાદથી પરિપૂર્ણ થયો અને ખૂબ આનંદભેર ઉત્સાહભેર થયો છે. તે માટે રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ સાહેબને કોટી કોટી વંદન.
જોમે સંવત્સરી અય્યારો કૌ તસ્સ ખમાસમણો પડિક્કમામિ નંદામિ. વંદામિ નમસ્સામિ સક્કારેમિ સમ્માણેમિ કલ્યાણં સક્કારેમિ સમ્માણેમિ કલ્યાણં મંગલં દેવયં ચેયં પજ્જવાસામિ મત્થેણ વંદામિ. દેવને વંદામિ નમસ્સામિ સક્કારેમિ સમ્માણેમિ. ધ્યાન આપજો. પંડિત વીર્યાદિ અનંત ગણે કરી સહિત છે. ધન્ય સ્વામીનાથ, આપ શ્રી પંચ મહાવિદેહ ક્ષેત્ર વિશે બિરાજો છો. ત્યાં ત્યાં રાયસર, તલવર, માળવીય, કોડંબીય શેઠ છે આ પતિ. આપની દેશના સાંભળીને કર્ણ પવિત્ર કરતા હશે, દર્શન દીદાર કરી નેત્ર પવિત્ર કરતા હશે, અશનાદિક 14 પ્રકારનું દાન દઈને ઘર પવિત્ર કરતા હશે. સમ્માણેમિ કલ્યાણં મંગલં દેવયં ચેયં પજ્જવાસામિ મત્થેણ વંદામિ. દેવને વંદામિ નમસ્સામિ સક્કારેમિ સમ્માણેમિ કલ્યાણં મંગલં દેવયં ચેયં પજ્જવાસામિ મત્થેણ વંદામિ. જવણ જબજબે ખામેમિ ખમાસમણો સંવત્સરી વૈકમમાવસ્યાય પડિક્કમામિ ખમાસમણાણં સંવત્સરી આસાયણાય તિટ્ટિ સંદયરા જતાવે જવણ જબજબે ખામેમિ ખમાસમણો સંવત્સરી વૈકમમાવસ્યાય પડિક્કમામિ ખમાસમણાણં સંવત્સરી આસાયણાય જોમી સંવત્સરી અય્યારો કૌ તસ્સ ખમાસમણો પડિક્કમામિ નંદામિ. ચારિત્ર સમ્યક તપને વિશે કોઈ પણ અભિનય ભક્તિ સાધના કે પ્રાપ્ત થયો હોય તો બે હાથ જોડી માન મોડી મસ્તક નમાવી ભજો ભજો કરી ખમાવીએ છીએ.